શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ દિવાળી ઉત્સવ ક્યારે છે, તારીખ વીસ ઓક્ટોબર કે એકવીસ ઓક્ટોબર, કારણ કે આ વર્ષે બે બે દિવસ બધી તિથિઓ પડે છે. ક્યારે લક્ષ્મી પૂજન કરવું, સ્નાન દાન જપ ક્યારે કરવું અમાવસ્યાનું, એ સર્વે કાંઈ આપણે આ વિડીયોમાં જાણીશું અને પૂજા મુહૂર્ત વિશે પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. બોલો માતા મહાલક્ષ્મીની જય. મિત્રો, દિવાળી એટલે પાંચ દિવસનો ત્યોહાર મનાય છે. ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ, ભાઈબીજ. પરંતુ આ વર્ષે છ દિવસ આ દિવાળી ઉત્સવ પડે છે, જેમાં અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ શનિવારના દિવસે ધનતેરસ, ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારના દિવસે રૂપ ચૌદસ, કાળી ચૌદસ, વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સોમવારના દિવસે દિવાળી અને સોમવતી અમાવસ્યાની ઉજવણી પણ થાય છે. એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ મંગળવારના દિવસે અમાવસ્યા છે. સવારે ઉદયા તિથિ અનુસાર સ્નાન દાન જપનો મહિમા બતાવે છે. બાવીસ ઓક્ટોબર બે હજાર પચીસ બુધવારના દિવસે ગોવર્ધન પૂજા, નવું વર્ષ, કારતક માસ શરૂ. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર પચીસ ગુરુવાર ભાઈ બીજનો ઉત્સવ, યમુનાજીમાં સ્નાન દાન જપનો મહિમા. આ રીતે છ દિવસની દિવાળી થાય છે. આમ જોઈએ તો દિવાળીનો ઉત્સવ ધામે ધૂમેથી આખા દેશમાં ઉજવાય છે. દીપાવલી શુભ પર્વ દર વર્ષે આસો માસની અમાવસ્યાના દિવસે મનાવાય છે. એવી માન્યતા છે કે ભગવાન શ્રી રામચંદ્રજી ભાઈ લક્ષ્મણ અને માતા સીતા સાથે ચૌદ વર્ષ વનવાસ ભોગવીને અયોધ્યા પાછા આવ્યા હતા, ત્યારે અયોધ્યાવાસીઓએ આખા નગરમાં દીવા પ્રગટાવ્યા હતા અને ત્યારથી દિવાળીની પરંપરા આરંભ થઈ રહી છે. જો કે દિવાળીની સાથે બીજી પણ અન્ય કથાઓ જોડાયેલી છે, જેમાં રાજા બલિની કથા અને સમુદ્ર મંથનની કથા પણ જોડાયેલી છે. માટે દિવાળીનો જે ઉત્સવ છે તે ધાર્મિક દ્રષ્ટિએ પણ શુભ મનાય છે અને આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ. આ આસો માસની અમાવસ્યાની તિથિ દિવાળી ક્યારે પડે છે તે સૌપ્રથમ આપણે જાણી લઈએ. તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસ બપોરના સમયે આસો માસની અમાવસ્યા તિથિનો આરંભ થાય છે ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે પાંચ ને પચાસ મિનિટની આસપાસ.
આમ જોઈએ તો દિવાળી તે રાત્રિનો ઉત્સવ છે. રાત્રિ અમાવસ્યા હોવી જોઈએ ત્યારે માતા મહાલક્ષ્મીની પૂજા ઉપાસના થાય છે, દીપદાન થાય છે. એટલા માટે રાત્રિની તિથિ પ્રમાણે જોઈએ તો તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે અમાવસ્યાની તિથિ એટલે કે દિવાળીનો ઉત્સવ મનાવાશે અને તારીખ એકવીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે સૂર્યોદય તિથિ પ્રમાણે અમાવસ્યાની તિથિ છે, માટે સ્નાન અને દાનનો ઉત્સવ મનાવાશે. એટલે કે જે ભક્તો અમાવસ્યાનું સ્નાન કરે છે, પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ થાય છે, તે એકવીસ તારીખે થશે. કારણ કે એકવીસ ઓક્ટોબરે પ્રદોષકાળમાં દિવાળી તિથિ આવતી નથી અને નિશિતાકાલમાં, પ્રદોષકાલમાં દેવી લક્ષ્મીજીનું પૂજનનું વિધાન છે. દીપાવલીના દિવસે નિશિતાકાલમાં માતા મહાલક્ષ્મીનું આગમન શાસ્ત્રોમાં વર્ણિત છે. એટલા માટે પણ દિવાળી તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે મનાવી શુભ રહેશે. જો કે જે જેના સ્થાને માન્ય હોય તે પ્રમાણે તે તારીખે દિવાળી ઉજવવી. દિવાળીના દિવસે લક્ષ્મી પૂજાનું શુભ મુહૂર્ત છે તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસ સાંજે લગભગ સાત વાગ્યાથી લઈને આઠ ને પંદર સુધી. પ્રદોષકાળ પૂજાનું મુહૂર્ત પણ શુભ મનાય છે. તે મુહૂર્ત છે સાંજે પાંચ ને છેતાલીસ મિનિટથી લઈને આઠ ને અઢાર મિનિટ. વૃષભકાળનું પણ ઘણું મહાત્મય છે. તે મુહૂર્ત છે સાંજે સાત વાગ્યાથી લઈને નવ વાગ્યા સુધી. લક્ષ્મી પૂજન થાય છે. લક્ષ્મીજી, ગણેશજી, માતા સરસ્વતીની પૂજાની સાથે ઘટ સ્થાપન થાય છે. આજે જે અખંડ જ્યોતિ ધનતેરસથી જે લોકોએ પ્રગટાવેલી છે તે આજે દિવાળીની રાત્રિ સુધી રહેશે, એટલે કે બીજા દિવસે સવાર સુધી, જ્યારે નવું વરસ ગોવર્ધન પૂજા થાય છે. પરંતુ બીજા દિવસે તો ફરી અમાવસ્યા જ છે, એટલા માટે અમાવસ્યાના દિવસે પણ અખંડ જ્યોત ચાલુ રાખવી શુભ મનાશે. રોશનીનો આ ત્યોહાર અધર્મ ઉપર ધર્મના જીતની, બુરાઈ ઉપર અચ્છાઈની જીતના પ્રતીકરૂપે મનાવાય છે. અંધકારથી પ્રકાશ તરફ ગતિ કરવા માટે દિવાળી ઉત્સવ મનાવાય છે. આખા વર્ષમાં આપણે દિવાળી ઉત્સવમાં માતા મહાલક્ષ્મીનું પૂજન જ નથી કરતા, ઘરની સફાઈ પણ કરીએ છીએ, જેથી ઘરમાં સકારાત્મક એનર્જી આવે, નવી નવી ખરીદી થાય છે અને ઘરમાં પણ સાફ સફાઈ કરીને આપણે નવીનતમ ઘરને બનાવીએ છીએ, રંગરોગાન કરાવીએ છીએ, જેથી માતા મહાલક્ષ્મીનું આગમન રહે. કારણ કે કહેવાય છે કે જ્યાં ચોખ્ખી વસ્તુ પડેલી છે, જ્યાં ચોખ્ખાઈ છે, ત્યાં માતા મહાલક્ષ્મીનું રાત્રિના સમયે આગમન થાય છે. એટલા માટે દીપોત્સવ મનાવાય છે, દીવા પ્રગટાવીએ છીએ, રોશની કરીએ છીએ. અને અત્યારે તો લાઇટિંગનો જમાનો છે, લાઇટ પણ આપણે કરી શકીએ છીએ જો દીવા ન કરવા હોય તો.
અને ઘરને રોશન કરીને માતા મહાલક્ષ્મીના આગમન માટે ઘરની દહેલીજ, જ્યાં આપણા ઘરનો ઉંબરો છે, મેઇન દરવાજો છે, ત્યાં દીવો પ્રગટાવીએ છીએ અને રંગોળી કરીએ છીએ. આ ઉપરાંત ઘરના મંદિર પાસે, ઈશાન ખૂણામાં, રસોડામાં જ્યાં આપણે માટલું રાખીએ છીએ ત્યાં પણ, ચૂલા પાસે, કચરાપેટી પાસે, તુલસી ક્યારે અને ઘરના ખૂણે ખૂણામાં દીવો પ્રગટાવીએ છીએ, જેથી માતા મહાલક્ષ્મી ચૌ દિશાથી આપણા ઘરમાં આગમન કરે, શુભતાના આશીર્વાદ આપે અને આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ ઉન્નતિ રહે, આખા ઘરનું મંગલ થાય એ અર્થે દિવાળીના ઉત્સવમાં આપણે આ બધી સફાઈ કરીએ છીએ, ઘરને ચોખ્ખું રાખીએ છીએ, જેથી ઘરમાં માતા મહાલક્ષ્મીની કૃપા સદૈવ બની રહે એ આશયથી આ દિવાળીનો ઉત્સવ મનાવાય છે. દિવાળીના દિવસે કે જે અમાવસ્યાનો દિવસ છે છતાં પણ આપણે ખરીદી કરી શકીએ છીએ. સોના, ચાંદી, ઘરની વસ્તુ છે, વાહનો છે. જો કે અમાવસ્યાની તિથિ તે પિતૃઓને સમર્પિત છે. કોઈ પણ અમાવસ્યાના દિવસે આપણે ખરીદી કે નવીન વસ્તુ ઘરમાં લાવવી પસંદ કરતા નથી, પરંતુ આ દિવાળીની પણ અમાવસ્યા છે. આ તો માતા મહાલક્ષ્મીની અમાવસ્યા છે, એટલા માટે આપણે શુભતા લઈ આવવા માટે ઘરમાં કંઈક ને કંઈક ખરીદી કરીને લાવીએ છીએ, ચાહે નાની એવી વસ્તુ કેમ નથી. કોડી છે, સાવરણી છે, નમક છે કે ઘરમાં નાનકડું વાસણ છે, કોઈ પણ નાની વસ્તુ, ચાંદીનો સિક્કો છે, સોનું, ગમે તે ધાતુ જેમાં પિત્તળ, તાંબુ, જસત કે પછી કાંસુ, કોઈ પણ બર્તન પણ ખરીદી શકીએ છીએ અને લઈ આવીને લક્ષ્મી પૂજન કરીને તેનો ઇસ્તેમાલ કરી શકીએ છીએ. જે જેની શક્તિ હોય એ પ્રમાણે દાગીના, વાહનો, જમીન, મકાન આદિ ખરીદી થઈ શકે છે. દિવાળી પછી લાભ પાંચમનું પણ શુભ મુહૂર્ત હોય છે ખરીદી માટેનું. આ દિવસે કહેવાય છે કે જો આ વસ્તુ લઈ આવીને ઘરમાં લઈ આવવામાં આવે તો માતા મહાલક્ષ્મી બરકત આપે છે. દિવાળીના દિવસે રાશિ અનુસાર ખરીદી કરવી પણ શુભ મનાય છે. આપણા જ્યોતિષશાસ્ત્રમાં બાર રાશિ છે, મેષથી લઈને મીન રાશિ સુધીનું. તેમાં આપણે જોઈ લઈએ કે મેષ રાશિવાળા લોકો જે અ લ ઈ રાશિવાળા છે તેઓ ચાંદીનું બર્તન ખરીદી શકે છે અથવા તો તાંબાની વસ્તુ, લાલ રંગનું વસ્ત્ર સૌભાગ્ય અને ઉર્જામાં વૃદ્ધિ કરશે. વૃષભ રાશિ બ વ ઉ રાશિ છે, તે માતા મહાલક્ષ્મીને ઘણી પ્રિય છે. આ લોકો આજે ચાંદીની વસ્તુ લઈ આવી શકે છે. શ્રીયંત્ર અથવા ગોમતી ચક્રની ખરીદી કરે તો ધન વૈભવમાં બઢોતરી થાય છે. મિથુન રાશિ ક અને છ અક્ષર આવે છે, તેઓ કાંસાના વાસણ ખરીદી શકે છે અથવા તો પુસ્તક, સ્ટેશનરી છે તેનો સામાન પણ ખરીદી શકે છે, બોલપેન પણ ખરીદી શકે છે. જ્ઞાન અને વ્યાપારમાં વૃદ્ધિ થશે. કર્ક રાશિ ડ અને હ રાશિ આવે છે, તેની ઉપર શ્રી ગણેશજી અને લક્ષ્મીજીની કૃપા સદૈવ બની રહે છે. માટે આ જાતકો લક્ષ્મી ગણેશની મૂર્તિ છે, શંખ છે તે ખરીદી શકે છે. ચાંદીનો સિક્કો છે, ચાંદીની કોઈ પણ વસ્તુ છે તે પણ ખરીદી શકે છે. ઘરમાં શાંતિ અને શુભતા રહે છે. સિંહ રાશિવાળા મ અને ટ અક્ષર આવે છે જેમનો દિવાળીના દિવસે સોનાના આભૂષણ છે, તાંબાના બર્તન છે, પિત્તળના બર્તન છે તે ખરીદી શકે છે. જીવનમાં સફળતા પ્રાપ્ત થશે. કન્યા રાશિના જાતકો પ, ઠ, ણ આ અક્ષર આવે છે, તેઓ કાંસાના બર્તન અથવા ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ પૂજા માટે ખરીદી શકે છે. જીવનમાં શુભતા આવે છે. તુલા રાશિ ર અને ત અક્ષર આવે છે, તેઓ ચાંદીના બર્તન આભૂષણ ખરીદી શકે છે. શ્રી લક્ષ્મીજી અને ગણેશજીના ચરણ પાદુકા પણ ખરીદી શકે છે અને સજાવટની વસ્તુ પણ. શુક્રની રાશિ છે. આમ કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. વૃશ્ચિક રાશિ ન અને ય રાશિ આવે છે, તેઓ પિત્તળના બર્તન છે, તાંબાના બર્તન છે, ચાંદીના આભૂષણ છે તે ખરીદી શકે છે. સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. ધનુ રાશિ ભ અને ધ અક્ષર આવે છે, તેઓ સોનું, પિત્તળ કે પછી હળદરની ગાંઠ છે અથવા પિત્તળના બર્તન છે તે ખરીદી શકે છે. ઘણું શુભ મનાય છે. લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત થાય છે. મકર રાશિ ખ અને જ અક્ષર આવે છે, તેઓ સ્ટીલના બર્તન ખરીદી શકે છે, વાહન ખરીદી શકે છે, ચાંદીની કોઈ પણ વસ્તુ લઈ આવીને મંદિરમાં, ઘરના મંદિરમાં મૂકી શકે છે અને તેની પૂજા કરી શકે છે. આમ કરવાથી જીવનમાં પ્રગતિ થશે. કુંભ રાશિ સ અને શ આ અક્ષરવાળા સ્ટીલના બર્તન ખરીદી શકે છે, રત્ન ખરીદી શકે છે અને ચાંદીની વસ્તુ પણ ખરીદી શકે છે. રોકાયેલા કાર્ય પૂરા થાય છે. મીન રાશિ દ અને ચ અક્ષરવાળા દિવાળીના દિવસે સોનું, ચાંદી, કોઈ પણ ધાતુ ખરીદી શકે છે અને પિત્તળની ધાતુ પણ ખરીદી શકે છે. સ્ફટિકના શ્રી યંત્રની પૂજા પણ કરી શકે છે. આમ કરવાથી માતા મહાલક્ષ્મીનો વાસ ઘરમાં રહે છે. આમ જ્યોતિષશાસ્ત્રમાં બાર રાશિ પ્રમાણે દિવાળીના દિવસે કઈ વસ્તુ ખરીદવી શુભ મનાય છે તે જણાવવામાં આવ્યું છે. જો કે જે ધાતુની વસ્તુ આપણને લાગુ પડે છે તે નાની એવી વસ્તુ પણ ખરીદી શકીએ છીએ અને દિવાળીને આપણે શુભ બનાવી શકીએ છીએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે માતા મહાલક્ષ્મીનો આ મંત્ર જપવો શુભ મનાય છે. ઓમ શ્રીમ રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ રીમ શ્રીમ ઓમ મહાલક્ષ્મી નમઃ.
બોલો માતા મહાલક્ષ્મીની જય. આ મંત્ર જપવાથી કર્જ ઋણમાંથી મુક્તિ મળે છે. માતા મહાલક્ષ્મીની કૃપાથી જીવનમાં સુખ સમૃદ્ધિનો વાસ બન્યો રહે છે. એવો માતા મહાલક્ષ્મીનો આ મંત્ર છે. આ ઉપરાંત કુબેર અષ્ટલક્ષ્મી મંત્ર પણ છે, જેને જપવાથી અષ્ટ સિદ્ધિની પ્રાપ્તિ થાય છે, ઐશ્વર્ય પદ પ્રતિષ્ઠાની પ્રાપ્તિ થાય છે. તે મંત્ર છે ઓમ રીમ શ્રીમ ક્રીમ શ્રીમ કુબેરાય અષ્ટલક્ષ્મી મમ ગૃહે ધનમ પુરય પુરય નમઃ. આ ઉપરાંત લક્ષ્મી ગાયત્રી મંત્ર છે, જેનો જપ કરવાથી માતા મહાલક્ષ્મીની કૃપા તો પ્રાપ્ત થાય છે, ભક્તોને મા પોતાના શરણે રાખે છે. તે મંત્ર છે ઓમ મહાલક્ષ્મય વિદ્મહે વિષ્ણુ પ્રિયાએ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુપ્રિયાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.